આમ તો પોલીસ બુટલેગર પાસેથી દારૂ ઝડપી પાડતી હોય છે, પરંતુ દેવગઢ બારિયામાં પોલીસે પોલીસની પોસ્ટ પરથી એકાવન પેટી દારૂના જથ્થા સાથે બે કોન્સ્ટેબલની ધરપકડ કરી છે. દેવગઢ બારિયાની પીપલોદ ગામની પોલીસની આઉટપોસ્ટ પરથી હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા અમૃતસિંહ લક્ષ્મણસિંહ તેમજ નરેન્દ્ર કહાનસિંહને દારૂના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસ સ્ટેશન પર મળી આવેલા દારૂના જથ્થા બાદ સવાલ એ થાય કે શું લોકરક્ષક પોલીસ જ દારૂનો ધંધો ચલાવતા હતા? શું કોન્સ્ટેબલ કોઈ બુટલેગરનો માલ સાચવીને પોલીસ સ્ટેશનમાં રાખતા હતા? શું આમાં કોઈ પોલીસના અન્ય અધિકારીઓનો સાથ હતો? તેવા સવાલો ઉઠ્યા છે. પ્રજાના રક્ષક માનવામાં આવતા પોલીસ જ કાયદાનો ખુલ્લેઆમ ભંગ કરતા હોય તેવી આ ઘટના લાલબત્તી સમાન છે.
મેં જાતે મારા ડીવાયએસપી, સીપીઆઈ સાથે રેડ કરી અને કોઈ કાગળની કાયદેસરની કાર્યવાહી ન કરેલાનું જણાતા તત્કાલીન એના થાણાના ઇન્ચાર્જ બંને હેડ કોન્સ્ટેબલ પર પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી અને કડક કાર્યવાહી કરવામાં આવી છે. આ આ મુદ્દામાલ પચાસ પેટી બિયર છે અને એની કિંમત છે એકસઠ.